વલસાડ જિલ્લાના ટ્રાન્સપોર્ટરોની રજૂઆત બાદ સાંસદ ધવલ પટેલે દિલ્હીમાં ટોલ ટેક્સ મુદ્દે રજૂઆત કરી. કેન્દ્રીય ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર નીતિન ગડકરીને ટોલ ટેક્સમાં વધારો નહીં કરવા વલસાડ સાંસદે લેટર લખ્યો.
વલસાડ જિલ્લાનો ટોલ ટેક્સ વધારાનો મુદ્દો દિલ્હી પહોંચ્યો છે. વાપી વલસાડના ટ્રાન્સપોર્ટરોની રજૂઆત બાદ સાંસદ ધવલ પટેલે દિલ્હીમાં રજૂઆત કરી છે. સમગ્ર રાજ્યમાં ટોલ ટેક્સમાં આજ રાતથી લાગુ થનારો નવો ભાવ વધારાને લઈ ટ્રાન્સપોર્ટરોએ વલસાડના સાંસદને રજૂઆત કરી હતી. વલસાડના સાંસદ ધવલ પટેલે કેન્દ્રીય ટ્રાન્સપોર્ટર મિનિસ્ટર નીતિન ગડકરીને લેટર લખી ટોલ ટેક્સમાં વધારો નહીં થાય તે માટે રજૂઆત કરી છે. સાથે વલસાડ અને નવસારીના ટોલ ટેક્સ સહિત સમગ્ર ગુજરાતના ટોલ ટેક્સ નહીં વધે તે માટે અપીલ કરી હતી. અન્ય જનપ્રતિનિધિઓ પણ પ્રજા માટે રજૂઆત કરી અને કેન્દ્ર સરકાર આ બાબતે લોકહિતમાં નિર્ણય લે તેવું આશ્વાસન આપ્યું હતું.
ટ્રાન્સપોર્ટ એસોસિએશનના મિત્રો આજે મને મળ્યા હતા અને એમણે રજૂઆત કરી કે જે આપણા બગવાડા અને બોરિયાચ ટોલ નાકા પર જે વધારો ટોલ ટેક્સનો પ્રપોઝ છે એ નહીં થવો જોઈએ, કારણ કે એમને ઓલરેડી ટોલ ટેક્સ વધારે છે અને જે રોડની હમણાં વરસાદના લીધે બિસ્માર હાલત થઈ છે, એના કારણે એમણે ટોલ ડિફર કરવાની વાત કરી. મેં ત્યાં જ તમને અ, રજૂઆત કરી, સાંભળી અને એમને મેં એ પણ કીધું કે કલેક્ટરમાં અમે સંકલનમાં આ પહેલાં જ આ મુદ્દો લઈ જઈએ અને અમે બધાનો મત છે કે આ ટોલ નહીં વધવો જોઈએ. અને ત્યારે એમને મેં પ્રોમિસ આપ્યું હતું કે આ મુદ્દે હું પોતે પણ લેટર લખીશ નીતિન ગડકરીજીને, નીતિન ગડકરીજીની ઓફિસમાં મોકલાવીશ અને હું પણ રજૂઆત કરીશ કે આ ટોલ ટેક્સ નહીં વધવો જોઈએ. અને એના માટે મેં હમણાં ચાર જ કલાકની અંદર એ લેટર લખી પણ દીધો છે અને લેટર તમને પણ મેં એક કોપી આપી છે, ટ્રાન્સપોર્ટ એસોસિએશનને પણ કોપી આપી છે અને સાથે ગડકરીજીના ઓફિસમાં પણ આ લેટર મેં મોકલાવ્યો છે અને ત્યાં પણ મેં રિક્વેસ્ટ કરી છે કે ટોલ ટેક્સનો વધારો નહીં થવો જોઈએ. પણ આ આખો ગુજરાતમાં ટોલ ટેક્સ વધારાની વાત છે. મેં રજૂઆત આપણા વલસાડ લોકસભાના અંતર્ગત આવતા વલસાડ જિલ્લાના જે ટોલ પ્લાઝા છે એની કરી છે, પણ હું મારી રીતે પ્રયાસ કરું છું ને હું અ, અપીલ કરું છું બાકી વિસ્તારના અ, જનપ્રતિનિધિઓને, કલેક્ટરને પણ કે એ પણ આવી રજૂઆત આપણા નીતિન ગડકરીજીને કરે અને બધા સાથે મળીને આ કામ કરશું તો અમને સો ટકા ખાતરી છે કે નરેન્દ્ર મોદી સાહેબ સરકાર હંમેશા પ્રવાસીઓ સાથે અને ટ્રાન્સપોર્ટર સાથે રહે છે, તો આ વખતે પણ એ આ મુદ્દા પર સારો નિર્ણય લેશે એવી મારી અપેક્ષા અને અપીલ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.